કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો આગળ આપણે તલના બજાર ભાવ બતાવીશું. તલના બજાર ભાવ કેવા છે તમને ખબર જ છે કે વધુ આપણે કંઈ ડિટેલમાં જતા ત્રણ દિવસથી જોશું એમ સતત ઘટાડો છે, પણ આજમાં તલની આવકમાં જોઈએ થોડો ઘટાડો છે, મતલબ આવક ઓછી આવી છે. તો આગળ કેવા બજાર ભાવ રહેશે તમે વિડીયોને છેલ્લે અંત સુધી જોશો એટલે તમને ખબર પડશે. તારીખની વાત કરીએ તો પાંચ છ બે હજાર પચીસ ને આજની વાત કરીએ પાંચ તારીખ એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. પર્યાવરણ એટલે આપણું જે આખું પર્યાવરણ આવે છે અત્યારે બગડી ગયું છે, એની સુધારવાની જવાબદારી આપણી જ આવે છે બધાની. એટલે વીડિયો જોવો છો તો આપણી પોતાની જવાબદારી છે. તો પર્યાવરણ સુધારવા માટે આપણે વૃક્ષો બને એટલા ઉગાડવા પડશે ચોમાસું આવે એટલે. અને આપણો ટાર્ગેટ છે તો તમને બધાને ખબર છે, આપણે રોજ વૃક્ષ વિશે ગમે ગમે માહિતી અલગ અલગ દે છે. તો આપણે એગ્રો બન્યો છે પણ તમને ખબર છે, તો આપણો એગ્રોનું નામ છે જય કિસાન એગ્રો. જે માર્કેટ યાર્ડ છે એની સામું જ આપણો એગ્રો છે, ત્યાં બધી વસ્તુ મળે. તમારે મગફળી, બિયારણ, ડુંગળી, એક્સો જેટ સીઝન કોઈ પણ છે, કોઈ પણ પ્રકારની દવા છે, તમારે ખડ બાળવાથી બધી વસ્તુ આપણે એગ્રોએ મળી રહેશે, બધી વસ્તુ મળી રહેશે. કોઈ પણ વસ્તુ કપાસનું છે, કપાસના બિયારણ પણ આપણી પાસે હાજરમાં છે, બતાવી દઈએ તમને, જોઈ લો તમે. અમેરિકન મકાઈ છે, બધી વસ્તુ આપણી પાસે હાજરમાં છે, કોઈ પણ વસ્તુ મળે છે. પણ તલના બજાર ભાવ કેવા રહેશે? કાલે અગિયારસ છે, કાલે માર્કેટ યાર્ડ બંધ છે. બધા ખેડૂત મિત્રો વીડિયો જો કાલે કોઈ તલ લઈને નહીં આવતા તો કે બે દિવસ પહેલાં નોટિફિકેશન આવી તમને ફોટો દ્વારા મેં યુટ્યુબમાં જાણ કરી દીધી છે. કાલે આપણે આપવાના છે ચાર દિવસનો એનાલિસિસ, ચાર દિવસમાં કેવા બજાર ગયા અઠવાડિયે કેવા હતા, પછી આવતા અઠવાડિયામાં કેવા બજાર ભાવ રહેશે એનો એનાલિસિસ આપશું કાલના વિડીયોમાં બને એટલું, જેથી તમને ખબર પડે તલ હાસવવા શું કરવા એનાલિસિસ કરીશ તો વિડીયોની, જેમ કે આપણે ડુંગળીનું એનાલિસિસ કરતા તમને બધાને ખબર જ છે. તો હું જેમ કહેતો એ રીતેમાં એંશી ટકા નેવું ટકા હાચું પડતું. તો આગળ કેવા ભાવ રહેશે એની હું એનાલિસિસ આપીશ કાલના વિડીયોમાં. તો કાલે આપણો વીડિયો જે બપોર સુધીમાં કાલના સમય ગળામાં આવી જાય. પણ આપણે એગ્રો પણ અવશ્ય મુલાકાત લેજો, કેમ કે તમારા સાથ સહકારથી થોડુંક આપણે નવું ઓપનિંગ કર્યું છે. તો આપણે એગ્રો અહીંયા આવતો હોય તલ વેચવા તો આપણે એગ્રો હેર માર્કેટ યાર્ડની સામે જે અમીજરા કોમ્પ્લેક્સ છે ત્યાં જ છે. કેમ કે તમે બધા વીડિયો જોતા હોય તો તમને ખબર પણ પડી કે રાજુભાઈની પોતાની દુકાન પણ છે એટલા માટે. તો કોઈ વધારે કહેતા નથી, મળશું આપણે આગળના તલ બજારના વીડિયો સાથે.
હા, છેલ્લા ઓગણીસો.
આજમાં થોડી તેજી.
સત્તરસો ને પચાસ રૂપિયા પાકા છે. સત્તરસો ને પચાસ, સત્તરસો ને પચાસ રૂપિયા એક વાર, પચાસ રૂપિયા બે વાર, એકાવન, બાવન, ત્રેપન, પંચાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, પાંચ, સાઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, પંચોતેર, અઠ્યોતેર, એંસી, એકાસી, નેવું, નેવું, એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, અઠાણું, અઢારસો, અઢારસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, બાર, તેર, પંદર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, અઢારસો ને ત્રીસ રૂપિયા, અઢાર ત્રીસ જાની.
હાલે ભાઈ શ્લોક. ચૌદસો ચૌદસો રૂપિયા પાકા છે. ચૌદસો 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 રૂપિયા એ પાંચસો કટા છે.
ચૌદસો પાકા થઈ ગયા.
ચૌદસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર પંદરસો પંદરસો બે ત્રણ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ પંદરસો ને ચાલીસ રૂપિયા જાને.
પંદરસો ચાલીસ.
અહીંયા પંદરસો ને ચાલીસ બંધ ખોલા. પંદરસો ને ચાલીસ પંદરસો ને ચાલીસ ચાલીસ પાકા પાકા પંદર ચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન પંચાવન સોળસો બે ત્રણ પંદર સોળસો ને દસ રૂપિયા જાને.
પાંચ. આ લખાઈ નાખો. હાલો.
સોળસો દસ.
એકસો એકવીસ માં એક.
સોળસો દસ રૂપિયા.
માલ હારો હાલો. હા, આવું નીકળે આમાં.
હા
ઠીક, આપણે આ સમજીને બોલો ને.
હા જોઈ લો જોઈ લો.
મારે
લો આ જો જો જો
હા, બહુ સારું, એ માલ સારો.
બંબી મારી લેજો ભાઈ,
હાલે ભાઈ, બ્લોક મોબાઈલ.
બંબી મારીને બધું જોઈને કયો. હાલો
બસ જોઈને કો.
હા સત્તરસો રૂપિયા. સત્તરસો સત્તરસો પાકા છે પાકા પાકા સત્તરસો સત્તરસો રૂપિયા એકવાર એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સત્તર એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો એક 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 અઢારસો ને એક રૂપિયા એક વાર બે વાર અઢારસો ને એક હેમાંશુ.
તું કાંઈ બોલતો નથી, બીજા બોલે ખોટું ઓલું લે.
અઢારસો એક.
લીધું હો બે ગયા હતા બાપુ એટલે હું લે
એકસો બાવીસ માં ઓગણી કરો.
એમ તો ચૌદ પચાસ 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 સાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી પંચાવન પંચાવન પંદરસો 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 એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પંદરસો ને પિસ્તાલીસ પંદર પિસ્તાલીસ જાને સોળસો
પંદરસો પિસ્તાલીસ.
એકસો ત્રેવીસ માં એક.
રૂપિયા સોળસો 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 પાકા પાકા સોળસો રૂપિયા એક વાર એક બે ત્રણ ચાર પાંચ છ આઠ સોળસો ને આઠ રૂપિયા એક વાર બે આઠ નવ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ સોળસો ને પચીસ રૂપિયા સોળસો પચીસ સોમનાથ.
સોળસો પચીસ.
એકસો ચોવીસ માં ત્રણ.
અને સત્તરસો સત્તરસો રૂપિયા પાકા છે. સત્તરસો એક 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 સત્તરસો ને બે ત્રણ પાંચ દસ પંદર સત્તરસો ને પંદર રૂપિયા એક વાર બે સત્તરસો ને પંદર સત્તર હા જો હા હા સત્તર પંદર ક્યાં સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા સત્તરસો ને પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર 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 બોલો લાલ સત્તર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એસી એકાસી સત્તરસો ને બ્યાસી ત્યાસી પંચ્યાસી અઢાર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું છન્નું અઠાણું નવ્વાણું. હા હા નવ્વાણું ડબમાં નવ્વાણું રૂપિયા તમે નથી ભાઈ અહીંયા હતા ને એ સત્તર નવ્વાણું જાને. હા અઢારસો કરીને લખે.
કેટલા સાહેબ?
સત્તરસો ને નવ્વાણું,
નવ્વાણું જાને.
સત્તરસો નવ્વાણું,
એકો પચીસ માં નવ.
એ અનિભાઈ, આ તો બંધ ખુલ્લા થાય એવું.
ઓલો કરો.
અઢારસો રૂપિયા મારા પાકા, તમે છૂટા તમ તારે. અઢારસો અઢારસો, હા અઢારસો મારા પાકા, તમે છૂટા તમ તારે.
થઈ ગયો ટકા એ ભાવ પૂછો.
અઢારસો રૂપિયા એક વાર, અઢારસો રૂપિયા બે વાર. હા હા જોવો જોવો, અઢારસો અઢારસો રૂપિયા એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ અઢારસો ને અડતાલીસ જાને.
અઢારસો અડતાલીસ,
એ મનીષ ટ્રેડિંગ લખજો ભાઈ, એમાં મનીષ ટ્રેડિંગ.
ના ના ભાઈ, તારો મનીષ
ભાઈ આવ્યા.
આ ખાવ તો આ ખાવા એવો હો.
ના, મને પંપુ
આ ખાવા એવો
એકો છવ્વીસ માં છ.
હાલો તો ભાઈ, હાલો તો.
પંપુ દે.
અઢારસો બંધ ખુલ્લા. અઢારસો રૂપિયા પાકા છે. અઢારસો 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 એક બે ત્રણ ચાર પાંચ છ આઠ, અઢારસો ને આઠ રૂપિયા. આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા. અઢારસો ને પાંત્રીસ, અઢાર પાંત્રીસ સોમનાથ, અઢાર પાંત્રીસ.
અઢારસો.
અઢારસો ને પાંત્રીસ રૂપિયા તલના.
એકો છવ્વીસ માં છ.
ભાવ
તારે એકો સત્યાવીસ માં ચાર.
સત્તરસો રૂપિયા.
મારે ભાવ કેજે બાપુ.
સત્તરસો એક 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 બે ત્રણ પાંચ દસ પંદર અઢાર વીસ એકવીસ કેટલા? અઢારસો રૂપિયા.
એ લોકો એટલે
અઢારસો રૂપિયા એક રૂપિયા એક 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા.
એમાં એક ગુણ ઓલપાની છે ને, એ પેલા આવે ને પછી આ ત્રણ આવે. એને ખબર ન હોય કોણ હાલે.
અઢારસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અઢારસો ને સિત્તેર રૂપિયા. અઢાર સિત્તેર જાને.
આપી ગયો.
ના ના, એને મારે કેવું પડે બધું.
અઢારસો ને સિત્તેર,
એકો અઠ્યાવીસ માં આઠ.
સત્તરસો રૂપિયા. સત્તરસો રૂપિયા
એને પચીસ કે સત્તરસો ને પચીસ.
હા પાકા
આવો જો આવો જો આવો જો.
પચીસ રૂપિયા. સત્તર પચીસ એક વાર, સત્તર પચીસ બે વાર, છવ્વીસ
અરે આપો, એક એક નાખો હવે.
છવ્વીસ ચોવીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન અઠાવન રૂપિયા. સત્તરસો ને અઠાવન ઓગણાઠ સાઠ એકસઠ બાર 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 તેર ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા ચાર તમારા નથી
ભાઈ, આપણે બંબી
હવે નથી મારે લઈ
સિત્તેર રૂપિયા એક વાર બે વાર
અમે ક્યાં લઈએ છીએ મમ્મી મારે
એમાં કાળી ઝાડ છે.
સત્તર સિત્તેર સત્તર એકોતેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી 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 નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર અઢારસો ને તેર રૂપિયા જાની.
હું લખી નાખું છું, કાલે લખો આપજે.
એ છે હજી કાકા નહીં
એકો
અઢારસો તેર,
જતા.
ના ના, હું લખી નાખું.
ઓગણત્રીસ માં પાંચ.
લખું
હે ના ના
અઢારસો ને તેર,
અઢારસો તેર જાની.
ના, એવું હોય તો બાપુ લખી નાખે.
સત્તર પચાસ સત્તરસો ને પચાસ પાકા છે.
નહીં, મેં એને કહી દીધું, કીધું
સત્તરસો ને પચાસ બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું બાણું
નહીં કીધું કીધું તારનો બધું
ઓગણત્રીસ માં પાંચ.
ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો એક અઢારસો ને બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ અઢારસો ને વીસ રૂપિયા. અઢાર વીસ લખો એમાં મનીષ ટ્રેડિંગ. વાહ.
મનીષ ટ્રેનિંગ
અઢારસો ને વીસ રૂપિયા.
એકો ત્રીસ માં ત્રણ.
તારું રૂપાળું પકડે હો ભાઈ, રાધા રાણી
સારી ક્વોલિટી છે. અઢારસો વીસ,
બે હજાર રૂપિયા પાકા છે. બે હજાર રૂપિયા.
મહાવીરજી, હાલો હજો નહીં યાર.
બે હજાર રૂપિયા. હા, જો જો હાથ કટ્ટા છે, જોઈને કયો તમ તારે.
કેટલા થયા?
બે હજાર,
શરદભાઈ નથી
બે હજાર રૂપિયા એક વાર. બે હજાર પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ, બે હજાર ને પિસ્તાલીસ રૂપિયા. બે હજાર પિસ્તાલીસ. આ કેમાં લખે?
લાગતો નતો.
આજ રિસેસ નહીં પડે, રજા પડી જાય સીધી. આવક ઓછી આજે.
આમાં હું રિસેસ વાત મામા દીકરા હાલશે કેટલા હાલે ક્યાં તો કરો.
સોળસો રૂપિયા, સોળસો સોળસો પંદર પચાસ પાકા, પંદરસો રૂપિયા પાકા છે આપણે. પંદરસો બે ચાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન અઠાવન પંદરસો ને અઠાવન પંદર અઠાવન સોમનાથ.
હા, એ પચીસ કહી દે.
પંદરસો ને અઠાવન.
એ વાસુ, સ્ટેટમેન્ટ મૂકી આવ્યો તો ભાઈ.
એ એક છે અહીંયા
સાગરભાઈ.
બે હજાર પિસ્તાલીસ અમારે એકસો બત્રીસ માં.
અગિયારસો રૂપિયા. હા લખો અગિયારસો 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 પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચાવન એકોતેર બારસો બારસો છે.
રતિલાલ બંબી તમારે હેઠે તમે તો મને બતાય
તમારા નથી, જોઈને કયો. બારસો તમારા નથી. બારસો પાંચ દસ પંદર પંદર બારસો ને પંદર રૂપિયા. બારસો પંદર કેમાં લખે કેજો અહીંયા. બારસો ને પંદર.
આની બાપુને
બારસો પંદર માં કોનામાં થાય?
શિવાંજલિ. શિવાંજલિ. કાળા તલ ઓગણીસો રૂપિયા. ઓગણીસો ઓગણીસો. હા જો જો સુલતાન.
હા, હાલો જોઈ લીધા, પાકા થઈ ગયા લ્યો.
ઓગણીસો રૂપિયા પાકા છે શરદભાઈ. ઓગણીસો ઓગણીસો પાંચ દસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ બે હજાર બે હજાર પાંચ દસ વીસ પચીસ
બે હજાર કયો ભાઈ.
એટલે પેન પડી ગઈ, પેન પડી ગઈ.
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી એંસી રૂપિયા બે હજાર એંસી પંચ્યાસી નેવું પંચાણું એકવીસો એકવીસો રૂપિયા એક વાર, એકવીસો બે વાર, એકવીસો ને બે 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 પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકવીસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાણું બાવીસો બાવીસો રૂપિયા એક વાર બે વાર બાવીસો રૂપિયા.
ઉભા રહીજો, ઉભા રહીજો. હમણાં તો કોઈ ગણતું જ નહીં. શરદભાઈ થોડા લે.
બાવીસો માં શું ભાઈ દ્વારકાધીશ.
શરદભાઈ કલર અઢારસો લીધા, બાવીસ સમજે. એટલે ભાઈ સો ફીટ નો કર્યા કરો. મારે.